સુરેન્દ્રનગર શહેરના કતારગામમાં થયેલા અકસ્માતમાં તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેથી પાલિકા સંચાલિત સિટી બસના ચાલકોમાં રોષ જોવા મળ્યો છે, જેને લઈ ભેસ્તાન ડેપો ખાતે તમામ સિટી બસના ચાલકોએ બસના પૈડા થંભાવી દીધા છે. પાલિકા સંચાલિત સિટી બસના ચાલકોએ રૂટ અટકાવી હડતાલ પર ઉતર્યા હતા. સેફટી અને પગાર વધારાની માંગ સાથે બસ ચાલકોએ હડતાલ કરી અને ચાલકો દ્વારા સોળ કલાકની જગ્યાએ આઠ કલાકની નોકરીના બાવીસ હજાર પગાર કરવાની માંગ કરવામાં આવી છે. તો અકસ્માત જેવી ઘટના બને ત્યારે ચાલકને બેદરકાર દાખવવામાં આવે છે, ડ્રાઈવરના પગાર પણ કાપવામાં આવે છે અને અકસ્માત સર્જનારને રસ્તામાં આવતા અટકાવતા નથી. છેલ્લે ડ્રાઈવર અને કંડક્ટરને દોષિત ઠેરવવામાં આવે છે હોવાનું ચાલકો જણાવી રહ્યા છે. ત્યારે ઉધના નવસારી રોડ ઉપર આવેલા તમામ રૂટ બસ ચાલકોએ બસના પૈડા અટકાવી દીધા છે અને તાત્કાલિક ધોરણે ડિમાન્ડ પૂરી કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે તંત્ર દ્વારા બસ ચાલકોને સમજાવવાના પ્રયાસ કરવામાં આવતા બસના ડ્રાઈવરોને બદનામ કરવાની જે કોશિશ થઈ રહી છે તે બંધ થવી જોઈએ હોવાનું ડ્રાઈવરોએ જણાવ્યું હતું. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.